દિલ્હી બ્લાસ્ટ બાદ જામનગરમાં સુરક્ષા કવચ વધુ ચુસ્ત બન્યું છે. બેડી બંદરથી રોજી બંદર સુધી પોલીસ, કોસ્ટગાર્ડ અને મેરીટાઈમની ટીમો દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દરેક બોટની તપાસ, શંકાસ્પદ હલનચલન ખાસ કરીને નજર રાખવામાં આવી રહી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્યમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયાઈ માર્ગ પર કોઈપણ શંકાસ્પદ પ્રવેશ ન થાય તે માટે સુરક્ષા એજન્સીઓ પણ એલર્ટ કરવામાં આવી છે અને દરેક બોટની ફિઝિકલ વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવ્યું છે.
બ્લાસ્ટ બાદ જામનગરમાં સુરક્ષા કવચ વધુ ચુસ્ત બન્યું છે. બેડી બંદરથી રોજી બંદર સુધી પોલીસ, કોસ્ટગાર્ડ અને મેરીટાઈમ ટીમો દ્વારા સઘન ચેકિંગ શરૂ થઈ રહ્યું છે. દરેક બોટની તપાસ, શંકાસ્પદ હલચલ પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્યમાં એલર્ટ જાહેર કરાયું. દરિયાઈ માર્ગે કોઈપણ શંકાસ્પદ પ્રવેશ ન થાય તે માટે સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર છે અને દરેક બોટની ફિઝિકલ વેરિફિકેશન ફરજિયાત કરાયું છે.